Welcome back. આગળ વાત કરીએ, ડીસાથી સમાચાર આવી રહ્યા છે. ડીસાના અપક્ષ કોર્પોરેટરના પુત્રનો ખંડણી માંગતો ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કોર્પોરેટરોએ નાયબ કલેક્ટર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપ્યું. પાલિકાના કર્મચારી અને ધવલ કેલાનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં ધવલ કેલાએ 20 લાખની ખંડણી માંગી અને પૈસા નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરવાની ધમકી પણ આપી દીધી. નગરપાલિકાના પ્રમુખે આ મામલે યોગ્ય તપાસની માંગ કરી છે અને કહ્યું છે કે આવી ઘટનાથી નગરપાલિકા બદનામ થાય છે. આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ.
શાંત તિરંગા જે ગ્રુપ હતું, તોડબાજ ગેંગ, તે છેલ્લા ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ખોટી રીતે બદનામ કરવાનું એમનું જે ષડયંત્ર હતું, તો એમના દ્વારા જે કોન્ટ્રાક્ટરો પાસે કે અલગ અલગ પાસે જે ખંડણી માગવાની એનો જે રેકોર્ડિંગ છે, અમને એ તથ્ય માટે તપાસ થાય. નાયબ કલેક્ટરને, ચીફ ઓફિસરને અને કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આ ટીમ દ્વારા છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી અને ડીસા નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરી રહ્યા હતા, તો ખરેખર એમના દ્વારા જે ખંડણી માગી રહી છે એને પૂરેપૂરી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર સદસ્ય અને સંગઠન દ્વારા આપવામાં આવેલ છે.
2 દિવસથી આપણા નગરપાલિકાના જે અપક્ષ ઉમેદવાર મધુબેન કેલા છે, એમના દીકરા ધવલભાઈ કેલા છે, એમની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે અને એમાં એમને ખંડણી 20 લાખની ખંડણી માગતો એમનો જે ઓડિયો વાયરલ થયો છે, જો એ એમને ખરેખર ખંડણી માગી હોય તો એ ખોટું છે અને ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એનાથી નગરપાલિકા બદનામ થઈ રહી છે, તો એની પૂરતી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ.